નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડિયાની નવલકથા લીલુડી ધરતી બે પ્રકરણ ચોવીસમું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. સૂરજ ઉગતાં પહેલાં ઠૂઠા માંડળને એક હાથમાં રાતું ચોળ બાળક લઈને ઊભેલો જોતા અજવાળી કાકી તો આભા જ બની ગયા. આ શું, આ સપનું હશે કે સાચું? આ બચોડિયાને તો હું સગે હાથે ઠેઠ હાથીએ પાણી મૂકી આવી હતી, એ પાછું કેમ કરીને આવ્યું? ને આ માંડળિયો મળસ્કા ટાણે ક્યાંથી ફૂટી નીકળ્યો? ખડકી તો ખાલી ખમ હતી. માંડળિયો તો બુદ્ધેશ્વરમાં ભજનમાં બેઠો હતો, એ ઓચિંતો અહીં ક્યાંથી આવી પૂગ્યો? લ્યો કાકી, લઈ લ્યો આ મૂંગા જીવને. ભગવાનને ધીરેથી આવરદા લાંબી લખાવીને આવ્યો હશે. એ આપણે હાથે કેમ કરીને ટૂંકી થાય? માંડળ બોલતો રહ્યો ને અજવાળી કાકી અચરજ અનુભવતા રહ્યા. અંદર ઓરડામાંથી ઉત્સુકતાભર્યા અવાજ ઉઠ્યો, મા, મા, હવે મૂંગી મરીશ. કાકીએ પછવાડે મોઢું ફેરવીને ડારો દીધો. મા વન્યા જાણે કે વહુકી ગઈ. અને તુરત માંડળ તરફ મોઢું ફેરવ્યું. હાથમાંના હરિકેન ફાનસની વાટ ઊંચી ચડાવીને બાળક તરફ નજર કરી. તાજા જન્મેલા શિશુનું રેશમ જેવું સુંવાળું શરીર હાથિયા પાણીની રતુમડી માટી વડે ખરડાયેલું લાગતું હતું. અરે, પણ આ અચરજ કોનું કહેવું? આ તે કોઈ પરીકથાનો કિસ્સો છે કે સાચી ઘટના? આ ઘરમાં આના અન્ન જળ પાણી લખ્યા લાગે છે. ઈ વન્યા વગડામાંથી આ ઉંમરે પાછું શું કામે આવે? લઈ લ્યો. માંડળ વિનવી રહ્યો. મા, લાવ્ય ઝટ, પાછું લાવ્ય ઝટ. અંદરથી જડીએ ઉત્સુકતાભેર આજીજી કરી. આ વખતે પુત્રીને ધમકાવી કાઢવાની અજવાળી કાકીમાં હિંમત રહી નહોતી. હરિકેનની વાટ હજીયે વધારે સતેજ કરીને એમણે બાળક તરફ જોયું. ટચુકડા ટચુકડા હાથ હવામાં ઉલાળીને જાણે કે માતાની વાત્સલ્ય ગોદ એ માગી રહ્યું હતું. લ્યો, આ તો દીકરી એટલે લક્ષ્મી માતાનો અવતાર ગણાય. માંડળ હજી વિનવતો હતો. આને જાકારો ન દેવાય. આને તો જલમતાવેત જ નવો જલમ જડ્યો એમ ગણો. અજવાળી કાકી સિયાવિયા થઈ રહ્યા. માંડ માંડ બોલી શક્યા, આ આ પાછી કેમ કરીને આવી? ભગવાને જ મોકલી એમ ગણોની. ડાગિયો મોઢામાં ઘાલીને આપણી ખડકી લગન લઈ આવ્યો. જીવાડવાવાળો તો ઉપર હજાર હાથવાળો બેઠો છે ને?
સાચે જ આને ડાઘિયો લઈ આવ્યો? અજવાળીકાકીને હજીયે મનમાં સંશય હતો. આ જુઓ ની ડીલ ઉપર ડાઘિયાની ઢાઢુ ઊઠી આવી છે. ઈ બચડે પોચે દાંતે ઉપાડી હશે તોય ઈ તો કૂતરાની ઢાઢુ. રાતાચોળ ચાભા ઊઠી આવ્યા છે છોકરીને. મૂવો ડાઘિયો ઠેઠ હાથિયાપાણી લગણ મારી વાહેને વાહે, વાહેને વાહે જરાયે ખહે નહીં રોયો. ઈ તો એને ભગવાને જ મોકલ્યો હશે ને? માંડળે કહ્યું, કાકી, જી થાય ઈ સારા સારું જ થાય એમ ગણો. આ ગગીનું આયખું લાંબુ લખાણું હશે ઈ આપણે કેમ કરીને ટૂંકાવી હકીએ? વળી અંદરથી અવાજ ઊઠ્યો, મા, હવે તો મને એનું મોઢું જોવા દે. અને માતાના મગજની કમાન છટકી. વડછોકું ભર્યું. મોઢા જોવાની સઘલી મૂંગી મર્યની લાગતી નથી ને માથેથી ગાજસ. હવે ઠાલા આકડા થાવ મા, કાકી, માંડળ વિનવી રહ્યો. આ ગબુડિયા ઉપર જરાક દયા કરો. ઉઘાડે દિલે ને કૂતરાની ઢાળ વચ્ચે બેહીને લાંબો પલ્લો કરી આવ્યો છતી એને માને થામેલો મેલો. બે ઘૂંટડા પેટમાં જાહે તો ઢીલમાં કાંટો આવશે. માંડળ, ગગા, મારી જડીની લાજ હવે તારા હાથમાં છે. જડી તો મારી માની જણીબેનને સમાણી. તો ઠીક ગગા, તારા સિવાય બીજા કોઈને વાતની જાણ્ય નથી ને? એક આપણો ડાઘિયો જાણે છે એનો વાંધો નહીં. ને બીજો જાણે છે ઉપર બેઠો ઈ હજાર હાથવાળો. એની તો આ હદીએ લીલા છે. અજવાળીકાકીએ આખરે કબૂલ કર્યું, તો ઠીક, ઈ ભગવાને જ આ ગગીને જીવતી રાખી એમ ગણોની. નીકર ઈયાં કણી હાથીએ પાણે તો રોજ રાતે દીપડો મારણ કરીને ધૂને પાણી પીવા આવે. જરખને નાર તો શેથકના રખડતા હોય એમાં આ મૂંગા જીવ હેમખેમ રે ગયો ને જડીબેનને ખોળે પાછો આવ્યો ઈ ભગવાનનો પાડ માનોની. માંડળે અજવાળીકાકી માટે ભારે મૂંઝવણ ઊભી કરી. આ બાળકીને હવે સ્વીકારી કે નહીં? ને સ્વીકારી તો ક્યાં રાખવી? કેમ કરીને રાખવી? ઘરને છાને ખૂણે ગુપસુપ ચાલી. પતિ-પત્નીના મનમાં ગડમથલ ચાલી.
જડીના મનમાં ઝટપટ પોતાની પુત્રીનું મોઢું જોવાની તાલાવેલી ચાલી. અજવાળીકાકી મનમાં ને મનમાં પસ્તાઈ રહ્યાં, છોકરી ઠેઠ હાથીએ પાણી મેલી આવી તો ભેગાભેગો એને ગળાટૂંપો કેમ દેતી ન આવી? હા, ઘરમાંથી નીકળવા ટાણે જડીએ રોતાં રગડતાં એક વચન માગ્યું હતું, મારી છોકરીને જ્યાં મેલો ત્યાં જીવતી મેલજો, એની હત્યા ન કરશો. હાય રે, મેં જડકીનું કહેવું માન્યું જ શું કામે? ને બાળહત્યાના પાપથી હું આટલી બધી બી ગઈ? રાજ-રજવાડામાં તો રોજ ઊઠીને દીકરીને દૂધ પીતી કરી નાખે ને કોઈનું રૂંવાડુંયે ન ફરકે. હું જ આવી ભડભાદર ઊઠીને આવડી નગ જેવડી છોકરીની ગળચી દાબતાં કેમ ગભરાઈ ગઈ? અરર, આ તો હાથે કરીને ઘરમાં સાલ ઘાલ્યું. છાણે ચડાવીને વીંછી ઘરમાં ઘાલવા જેવું કરી બેઠી. મને શી ખબર કે મુવો ઢાંગ્યો મારા પગલાંની ગંધે ઠેઠ હાથિયા પાણી લગી મારો સગડ નહીં મેલે. એ મુવો કૂતરો મારા જ ઘરના રોટલા ખાઈને ઉછર્યો ને આજ મારી જ લાજ લેવા બેઠો. જાનવર પણ કાંઈ ગંદીલા, કાંઈ ગંદીલા મોઢામાં ઘાલીને આ જીવનો લોચો મારે ઉંબરે પાછો આણ્યો. છોકરીનું આયખું જોર કરી ગયું ઈ વાત તો સાચી જ. નીકર ક્યાં હાથિયો પાણો ને ક્યાં ઢાંગ્યો કૂતરો? એ મૂંગો જીવ એને ઉગારવા ગયો ઈ યે કીર્તારની એક કરામત જ ગણાવીને? ઉગારનારે આને ઉગારી, પણ હવે એને સંગોરી કેમ કરીને? મોં સૂજનું થવાને હજી સારી વાર હતી તેથી અંધકારનો લાભ લઈને અજવાળીકાકીએ પતિ અને માંડળ સાથે નિખાલસ ચર્ચા વિચારણા કરવા માંડી. બગબગું થઈ જાય એ પહેલાં ગમે તે પ્રકારે બાળકીનો નિકાલ લાવવા એમણે પેટછૂટી વાત કરી નાખી. ઘરમાં તો કેમેય કરીને સંઘરાય એમ નથી. પણ કાકી, માંડળે કહ્યું, આ મૂંગા જીવ ઉપર જરાક તો દયા કરો. જીવાડનારે એને જીવાડી દીધી છે તો હવે એની હત્યા નહીં કરું. કાકી કબૂલ થયાં, પણ આ ઘરમાંથી એને ઝટ આઘી કરવી જ પડશે. સૂરજ ઊગ્યા પહેલાં જ આઘી કરવી પડશે. કેમ કરીને આઘી કરશો? માંડળે પૂછ્યું. આ તો મૂંગા પહુ જેવું પરવશ. અને અજવાળીકાકી એકાએક અત્યંત ગદગદ અને યાચક સ્વરે માંડળને વિનવી રહ્યાં. માંડળ ગગા, મારી જડીની લાજ રાખ્ય તો તારો પાડ ભવોભવ નહીં બોલું. પણ હું આમાં શું કરું? કાકી, આ છોકરીને ક્યાંક આઘીપાછી કરી દે.
સૂરજ ઉગ્યા મોર્યે ક્યાંક આઘીપાછી કરી દે. આ કાંઈ ઘઉં બાજરાનું બાચકું થોડું છે કે ગાડામાં નિરણ પૂણાની હેઠળ સંતાડીને આઘુંપાછું કરી દેવાય? આ તો જીવતો જીવ. માડી, આ સંસારમાં રહીને હદુંયે કરવું પડે, કહુલે કરવું પડે. દુનિયાના વેવાર તું જાણસ. આબરૂને આછે ઢાંકણે જીવવાનું. મારી પારવડી જેવી જડીને અટાણે જીભ કરડીને મારવાનું ટાણું. એનું જીવતર આખું રોડાઈ જાય. પોર સાલ તો લગન લેવાના. વાને કાનેય વાત જાય તો મારી ગગીને કપાળે કાળી ટીલી ચડે. કાળી ટીલી નહીં ચડવા દઉં, કાકી. માંડળે એકાએક નિર્ણય બદલી નાખ્યો અને સધિયારો આપ્યો. વાને કાને વાત નહીં જાય. તમ તમારે બેફિકર રહ્યો, કાકી. જડકીબેનના જીવતર ઉપર ડાઘ નહીં લાગવા દઉં. કેવી રીતે? તમે જ અબઘડીએ કીધું ને એવી રીતે. આ છોકરીને ગામમાંથી આઘી લઈ જાઉં છું. ક્યાં લઈ જઈશ? એની તમારે શું ચિંત્યા? હું એને એવે ઠેકાણે રાખીશ કે કોઈને કાંઈ ગંધે જ ન જાય. સાચે જ ગગા? હા, આ ફૂલને હું જતન કરીને જાળવીશ ને ઉછેરીશ. પણ માડી, તું ઘરબાર, ગામ હદુએ મેલીને જાઉં છું. કયા કણે? જ્યાં આ ફૂલના નસીબ જોર કરીને દોરી જાશે ઈયા કણે. ગગા માંડળ, અટાણે તારા જેવો ભલો તો અમારે મને ભગવાને નહીં. તારો તો જેટલો ગણ માનીએ એટલો ઓછો. અજવાળી કાકીએ વિવેક કરીને ઉમેર્યું, પણ માડી, તું પંડે રહ્યો દખિયો જીવ. તારું જીવતર બળ્યું ઝળ્યું એમાં તું આ પારકી પરોજણ વોરીને વધારે દખ કા વોર્યો? મારા વીર, આ દખ નથી વોરતો, કાકી. તમારી વાત સાચી કે હું દુખ્યો જીવ છું ને મારું જીવતર બળેલું જળેલું છે. મેં મારે હાથે સગા પિતરાઈને માર્યો છે. મારે પાપે મારી બાયડી બળી મરી છે. આ હદાયે કરતૂત મને માલિપાથી કરચોલી ખાય છે. હવે મનમાં થાય છે કે હત્યા તો બહુ કરી, પણ હવે આવા એકાદ ફૂલને મરતું ઉગારું તો મારા મનનો ભાર હળવો થાય. નથુ સોની અને અજવાળી કાકી મૂંગા મૂંગા માંડળનું આ મનોગત સાંભળી રહ્યા. આજે આ પડોશી એમને સાવ જ જુદો લાગ્યો, અપરિચિત લાગ્યો. માંડળનું આ સ્વરૂપ એમનાથી સાવ અજાણ્યું જ હતું. અજવાળી કાકીએ પૂછ્યું, આ મૂંગા જીવને લઈને ક્યાં જઈશ?
ક્યાંક પરમલકમાં ઊતરી જઈશ, આઘે આઘે ક્યાંક હાલ્યો જઈશ, જ્યાં કાળું કૂતરુંયે મને ઓળખશે નહીં. માંડળે પોતાનું અંતર વાંચવા માંડ્યું. આમેય હવે આ ગામમાં મને સોરવતું નથી. ધરતી ખાવા ઘાય છે. ગોબરનું ગામતરું થયા કેડે મને ક્યાંયે ચેન નથી પડતું. સાચું માનશો, જેલમાંથી આવ્યા કેડેય મને ક્યાંય જપવારો જડતો નથી. રાતની રાત અજંપામાં કાઢું છું, ભજન મંડળીમાં જઈને બેસું છું, પણ જીવને શાંતા નથી વળતી. મારી આંખ્ય સામે મોતની ભૂતાવળ જ ભમ્યા કરે છે. જીવતા જાગતા ને હાલતા ચાલતા માણસના મોઢા ઉપર પણ મને મોત ગળાય છે. અટાણે આ નવા જીવનું મોઢું જોઈને મને જિંદગાની દેખાણી છે. એને જીવતું રાખવા દિયો તો એ મસે હુંયે જીવી શકીશ. અટાણે તો હું આ બચડિયાને જીવાડવા જાઉં છું, પણ કોને ખબર છે કે કદાચ આ બચડિયું જ મને જીવડાવશે. આ દુનિયામાં જીવને ઓથે જીવ જીવે છે. છાને ખૂણે ચાલતી ગુપસુપ શમી ગઈ. ગડમથલ મટી ગઈ. નવજાત શિશુના ભાવિ અંગે આખરી ફેંસલો થઈ ગયો. સૂરજ ઉગતાં પહેલાં માંડળ આ બાળકીને બગલમાં વીંટીને ગુંદાસરની સીમ છોડી ગયો. Thanks for watching. Please subscribe my channel. Thank you.